Dahod જિલ્લાના દહેગામ એપીએમસી માર્કેટમાં ખેડૂતોને બાજરીના પોષણક્ષમ ભાવ ન મળતા હરાજી બંધ કરવાની ફરજ પડી છે. દહેગામ જવાહર માર્કેટ ખાતે બાજરીની મોટા પ્રમાણમાં આવક થવા પામી હતી. દહેગામ તાલુકાનું મુખ્ય મથક હોવાથી સિયાવાડા, મગોડી, ઈસનપુર, વહેલાલ, વડોદરા, સોનારડા જેવા ગામોમાંથી ખેડૂતો બાજરી આપવા માટે આવતા હોય છે. બાજરી લઈ માર્કેટ યાર્ડમાં પહોંચ્યા ત્યારે હરાજી શરૂ થતા ભાવ બાબતે ખેડૂતો અને વ્યાપારીઓ વચ્ચે રકઝક થઈ હતી. આખરે ખેડૂતોએ હરાજી બંધ કરાવવાની ફરજ પડી છે. સમગ્ર મામલા માટે ખેડૂતો કહે છે કે ગઈકાલે જે ભાવે બાજરી લીધી હતી તેના કરતાં આજે સારા માલના નીચા ભાવે ખરીદી કરવા માંગતા હતા. ઉપરાંત આજે મોટા પ્રમાણમાં બાજરી માર્કેટ યાર્ડની અંદર વેચવા આવતા ખેડૂતોને હરાજીમાં ઊંચા ભાવ ન મળે તે માટે વેપારીઓએ અંદરો અંદર સમજૂતી કરી લીધી હતી અને બાજરીના મણના ત્રણસો પચાસથી ચારસો પચાસ રૂપિયાના ભાવે આપવાનું જણાવ્યું હતું. ખેડૂતોને પોસાય તેમ આ ભાવ હતો નહીં, તેના કારણે વેપારીઓએ આગળ જણાવ્યું હતું કે ચોમાસાની અને વરસાદની અત્યારે આગાહી છે, એટલે અમારે મૂકવાની અને બહાર મોકલવાની તકલીફો છે, તેથી અમે ઊંચા ભાવે લઈ શકતા નથી. બાજરી સસ્તા ભાવે માંગતા આખરે મામલો બીચક્યો હતો.